નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરશું, શું તમે જાણો છો કે આપણા બહાદુર ક્રાંતિકારી અમર શહીદ યોદ્ધા ધર્મવીર છત્રપતિ સંભાજી મહારાજના મૃત્યુનો બદલો કોણે અને કેવી રીતે લીધો હતો? જોઈએ આપણે આ વાર્તાની અંદર. છત્રપતિ સંભાજી મહારાજની હત્યા પછી ઔરંગઝેબના કમાન્ડર જુલ્ફિકાર ખાને રાયગઢ પર કબજો કર્યો અને છત્રપતિ સંભાજીની પત્ની યેસુબાઈ અને તેમના પુત્રને કેદ કર્યા. ત્યારબાદ છત્રપતિ સંભાજી મહારાજના નાના ભાઈ રાજા રામજી મહારાજને છત્રપતિ તરીકે સ્થાપિત કરવામાં આવ્યા. આપણા છત્રપતિ સંભાજી મહારાજને ઔરંગઝેબે ચાલીસ દિવસ સુધી સખત ત્રાસ આપીને મારી નાખ્યા હતા. આ આઘાતજનક મૃત્યુએ મરાઠાઓના હૃદયમાં આગ લગાડી. તેમના તમામ મતભેદોનો અંત આવ્યો અને માત્ર એક જ ધ્યેય હતો, રાક્ષસ ઔરંગઝેબનો નાશ. વાસ્તવમાં સંગમેશ્વરના કિલ્લામાં જ્યારે બહાદુર છત્રપતિ સંભાજી તેમના બસો સાથીઓ સાથે ઔરંગઝેબના સેનાપતિ મુકરમ ખાનના દસ હજાર મુગલ સૈનિકો સાથે યુદ્ધ લડી રહ્યા હતા, તે સમયે અન્ય એક બહાદુર યોદ્ધા છત્રપતિ સંભાજીની સાથે પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યો હતો, જેનું નામ હતું માલહોરજી. માલોરજી ઘોરપડે પણ છત્રપતિ સંભાજી સાથે લડતા લડતા શહીદી પામ્યા અને માલોજી ઘોરડે ઘોરપડેના પુત્ર સંતાજી ઘોરપડેએ ઔરંગઝેબને તેના યુદ્ધ અભિયાનો વડે માર્યો અને ઇતિહાસમાં ઔરંગઝેબને ભાગેડુ સાબિત કર્યો. સંતાજી ઘોરપડેની સાથે અન્ય એક બહાદુર મરાઠા આવ્યા હતા, જેનું નામ હતું ધનાજી જાધવ. ઔરંગઝેબને ખાતરી હતી કે છત્રપતિ સંભાજીની હત્યા બાદ મરાઠાઓનું મનોબળ તૂટી જશે, પરંતુ સંતાજી અને ધનાજી અચાનક તુલાપુર પર હુમલો કર્યો ત્યારે તેને આશ્ચર્ય થયું. લાખોની સેના સાથે ઔરંગઝેબે મહારાષ્ટ્રમાં તુલાપુર નામના સ્થળે લશ્કરી છાવણી બનાવી હતી. આ એ જ જગ્યા છે જ્યાં ઔરંગઝેબે છત્રપતિ સંભાજી મહારાજની નિર્દયતાથી હત્યા કરી હતી. ગેરીલા યુદ્ધમાં નિપુણ સંતાજીએ બે હજાર મરાઠા સૈનિકો સાથે વિકરાળ સિંહની જેમ ઔરંગઝેબની સેના પર હુમલો કર્યો. સંતાજીએ તેના સાથીઓ સાથે મુગલોને ગાજર અને મૂળાની જેમ કાપવાનું શરૂ કર્યું. આ યુદ્ધનું વર્ણન કરતા એ મુગલ ઇતિહાસકાર કાફી ખાન લખે છે કે તુલાપુરના યુદ્ધ પછી મુગલ સૈનિકોના દિલમાં સંતાજીનો ડર વસી ગયો હતો. જે પણ મુગલ સૈનિક સંતાજીની સામે પડશે તેને કાં તો માર્યો જશે અથવા કેદ કરવામાં આવશે.
આખરે સ્થિતિ એવી બની કે સંતાજીનું નામ સાંભળતા જ મુગલ સેનામાં ગભરાટ ફેલાયો. તુલાપુરમાં સંતાજીના મરાઠાઓના અચાનક હુમલાને કારણે મુગલો જોરથી બૂમો પાડવા લાગ્યા. એક બાજુ આખી મુગલ સેના ઔરંગઝેબનો જીવ બચાવવા મથી રહી હતી, તો બીજી બાજુ મરાઠાઓ મુગલોના મૃતદેહોનો ઢગલો કરી રહ્યા હતા. મરાઠાઓ મુગલ ચાવણીમાં પ્રવેશ્યા. એટલો બધો નરસંહાર થયો કે ઔરંગઝેબ જીવ બચાવવા ભાગી ગયો. ઔરંગઝેબનો જીવ બચી ગયો, પરંતુ સમગ્ર મુગલ સામ્રાજ્ય બરબાદ થઈ ગયું અને ઔરંગઝેબને ભાગેડુ તરીકે ઓળખવામાં આવ્યો. મરાઠાઓ ઔરંગઝેબના છાવણી ઉપરના બે સોનાના કળશ કાપીને એ સિંહગઢ કિલ્લામાં પાછા ફર્યા. બીજે દિવસે સવારે જ્યારે ઔરંગઝેબ મુગલોના મૃત્યુનું દ્રશ્ય જોઈને ચોંકી ગયા અને બોલ્યા, હે ભગવાન, આ મરાઠાઓ કેવા માટીના બનેલા છે! તેઓ ન તો થાકે છે, ન નમતા નથી કે પીછેહટ કરતા નથી. ચાલો આપણે તેમને મિટાવી દઈએ. એવું ન થાય કે ઔરંગઝેબ તેના બાકીના જીવન માટે આ દુઃખદ અકસ્માતમાંથી બહાર ન આવી શકે. આ ઘટનાના બે દિવસ પછી સંતાજીએ રાયગઢ કિલ્લા પર હુમલો કર્યો. મુગલ સરદાર જુલ્ફિકાર ખાને છત્રપતિ સંભાજીની પત્ની યેસુબાઈને કેદ કરી હતી. તેણે અહીં પહેલેથી જ ઘેરો ઘાલ્યો હતો. મરાઠાઓએ જલ્ફિકાર જુલ્ફિકાર ખાનની સેનાનો નરસંહાર કર્યો અને રાયગઢના કિલ્લા પર નરસંહાર કર્યો અને મુગલોનો સૌથી મૂલ્યવાન ખજાનો, ઘોડાઓ અને પાંચ હાથીઓ કબજે કર્યા અને તેમને પન્હાલા લઈ આવ્યા. આ રીતે ઘણા ગેરીલા યુદ્ધોએ મુગલ સેનાનું મનોબળ તોડી નાખ્યું. જ્યારે પણ મરાઠાઓને તક મળે ત્યારે તેઓ મુગલ સેનાનો નાશ કરી દેતા. હવે મુકરમ ખાનનો વારો હતો, જેણે છત્રપતિ સંભાજી મહારાજને છેતરપિંડી કરીને કેદ કર્યા હતા. પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપીને પચાસ હજાર રૂપિયાનું ઇનામ આપીને મુકરમ ખાનને ઔરંગઝેબે મહારાષ્ટ્રના કોલ્હાપુર અને કોકણ પ્રાંતના ગવર્નર તરીકે નિયુક્ત કર્યા હતા. મરાઠાઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે ગમે તે થાય, મુકરમ ખાનને જીવતો છોડવામાં નહીં આવે અને ડિસેમ્બર સોળસો નેવ્યાસીમાં મરાઠાઓએ મુકરમ ખાનની વિશાળ સેનાને ઘેરી લીધી અને ગાજર મૂળાની જેમ મુગલોનો નાશ કરવાનું શરૂ કર્યું. હવે આ ભીષણ યુદ્ધમાં સંતાજી ઘોરપડેએ મુકરમ ખાનને હરાવ્યો. લોહીમાં લથપથ પડેલા મુકરમ ખાનની દુર્દશા જોઈને મુગલ સેના તેને જંગલોમાં લઈ ગઈ, પરંતુ મરાઠાઓ દ્વારા કરવામાં આવેલા ઘાએ મુકરમ ખાનને જંગલમાં વેદનામાં છોડી દીધો અને તેનો જીવ લીધો. મરાઠાઓએ મુકરમ ખાનની હત્યા કરીને છત્રપતિ સંભાજી મહારાજના મૃત્યુનો બદલો લીધો હતો. સંતાજી ઘોરપડેની હિંમત અને બહાદુરીથી ખુશ થઈને છત્રપતિ રાજારામ મહારાજે તેમને સોળસો એકાણુંમાં મરાઠા સામ્રાજ્યના સર સેનાપતિ જાહેર કર્યા. તેઓ કમાન્ડર ઇન ચીફ બન્યા કે તરત જ સંતાજીએ મુગલ સલ્તનતને પોતાનું પ્રથમ લક્ષ્ય બનાવ્યું અને પંદરથી ત્રીસ પંદરથી વીસ હજાર અજની મરાઠા સેના લઈને ઔરંગઝેબની મુગલ સલ્તનતમાં પાયમાલી સર્જી. કૃષ્ણા નદીની પેલે પાર કર્ણાટક જેવા ક્રમિક મુગલ વિસ્તારોમાં એ મરાઠા સામ્રાજ્યની વિજયની ઘંટડી વાગી. મરાઠાઓના ડરથી ઔરંગઝેબે અહીંથી ત્યાં સુધી સહ્યાદ્રી પર્વતોમાં ભાગ્યો. સતત સત્યાવીસ વર્ષ સુધી મરાઠાઓએ ઔરંગઝેબને એટલો ત્રાસ આપ્યો કે તેના માટે જીવવું મુશ્કેલ બની ગયું. અંતે મરાઠાઓના હાથે એ મુગલોની સતત હારને કારણે ધિક્કારપાત્ર ઔરંગઝેબ મહારાષ્ટ્રમાં જ યાતના મૃત્યુ પામ્યો. હર હર મહાદેવ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી channel D R Gujarati story zero seven સાથે. મળશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ભવાની.